નમસ્કાર, હું ભૂષિત શુક્લ, કરુણા ટોક્સમાં આપ સૌનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. પર્યાવરણને શુદ્ધ રાખવાથી આપણા સૌની શુદ્ધ રાખવાની આપણા સૌની ફરજ છે. વૃક્ષનું વધુમાં વધુ વાવેતર કરવું એ જ પર્યાવરણની જાળવણી કરવાનો એકમાત્ર ઉપાય છે. આપણે પર્યાવરણને બચાવશું તો પર્યાવરણ આપણને બચાવશે. આપણે સૌએ પર્યાવરણ બચાવવા માટે સાથે મળીને સંકલ્પ કરવો જોઈએ કે વધારેમાં વધારે વૃક્ષ વાવવા જોઈએ. એ બધા આપણે સાથે મળીને સંકલ્પ કરીએ તો ભવિષ્યમાં પણ આપણને ગરમીનો ગરમી સહન ન કરવી પડે. કરુણા ફાઉન્ડેશન, એનિમલ હેલ્પલાઇન રાજકોટ તથા સાહિત્ય ગઝલ કવિતા દ્વારા તાજેતરમાં વકૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું. આ વકૃત્વ સ્પર્ધામાં Shaimee oza એ પણ ભાગ લીધેલો હતો. આજે Shaimee oza ના પર્યાવરણની જાળવણી વિશેના આપણે વિચારો જાણીશું. આપણી સાથે ઉપસ્થિત છે Shaimee oza. નમસ્કાર શૈમીબેન.
નમસ્તે. નમસ્તે.
શૈમીબેન, આપના વિશે થોડો પરિચય દર્શક મિત્રોને આપશો.
હું Shaimee oza લફ્ઝ મહેસાણાથી સાહિત્યમાં પાંચ વર્ષથી જોડાયેલી છું.
જી,
ફેશન ડિઝાઇનિંગ સ્ટડી કરેલું છે, બીએ, બીએડ અને એમએ ચાલુ છે તારે મારું. અને કાલે સ્કૂલમાં ટીચર તરીકેની મને જોબની લેટર મળ્યો છે.
બરોબર. વાહ, સરસ, બહુ સરસ વાત છે. ફેશન ડિઝાઇન કેમ આપે પસંદ કર્યું?
સર, ફેશન ડિઝાઇનિંગ એટલે મને કેવું હતું, આર્ટનો શોખ હતો પહેલા. આર્ટ હું જ્વેલરી બનાવતી હતી, એટલે મેં ફેશન ડિઝાઇનિંગ ચોઈસ કર્યું.
બરોબર,
એટલે મને કપડાં, કોસ્ટ્યુમ ડિઝાઇનિંગ થોડું થોડું ફાવે છે, એવું હું શીખી ગઈ હતી.
બહુ સરસ. આપે મોડેલિંગમાં પણ કામ કરેલું છે?
હા સર.
ક્યાં કામ કર્યું હતું ને કઈ રીતે, એની જરા માહિતી આપશો?
સર, કિંગ ઓફ ન્યૂઝ છે ને, એમાં છે ને સર, એમાં હું કામ કરું છું. એમાં મને પત્રકાર તરીકેની પણ સર I card મળેલું છે સર મને એમાં.
વાહ, બહુ સરસ, બહુ સારી વાત છે. આપ
હા, તો સરે મારો ફોટો માંગ્યો હતો મોડેલિંગ વાળો. તમે મોડેલિંગ વાળો ફોટો આપ્યો હતો, નવરાત્રીમાં સ્પર્ધા હતી ને, તો એમાં અંતર્ગત.
બરોબર, બહુ સરસ. જી જી, બહુ સારી વાત છે. આપે લેખનમાં પણ, લેખનમાં ખાસ કરીને કવિતા કે બીજું અન્ય શું આપ લખો છો?
નવલકથા સર.
બહુ સરસ. અત્યારે નવલકથા ઉપર કામ કરતા હશો ને?
હા સર.
કઈ નવલકથા અત્યારે તમે લખો છો, કયા વિષય
નવલકથા અત્યારે એવી છે સર, મારી નવલકથા સુપર એક્ટર સિઝન એટની છે. નવલકથા મારી એ ટાઈપની છે, ગામડાની છોકરી હોય છે, એને બધા ગવાર ગવાર કરીને ટોણા મારતા હોય છે.
ઉપર?
બાળક બુદ્ધિ છોકરીના હોય છે, તો એના લગ્ન થાય છે કોઈક મેચ્યોર સાથે, એ ટાઈપનો સીન જ છે આખી.
અચ્છા,
એટલે નવલકથાની સિક્રેટ તો ના કહેવાય સર, અત્યારે શરૂઆત છે મારી. જેમ જેમ આગળ કહાની થતી જશે એમ એમ ટ્વિસ્ટ લેતી જશે એમાં.
બરોબર.
હમ બહુ સરસ સરસ વાત છે. નવલકથા લખવી સહેલી પણ નથી, એના માટે બહુ સમય પણ જોઈએ. તમે એ બહુ સરસ રીતે સમયનો સદુપયોગ કરી અને નવલકથા લખી રહ્યા છો, તે માટે શુભેચ્છાઓ. સાથે સાથે આપ આપને ઘણા મેગેઝિનોમાં પણ આપના લેખો, કવિતાઓ પ્રસિદ્ધ પ્રકાશિત થયેલ છે, તો તેના વિશે પણ અમને કહો કે કયા મેગેઝિનમાં પ્રકાશિત થયેલી
હા સર. સર, એક સંદીપભાઈનું મેગેઝિન હતું બનાસ બચાવો, પછી આપણે જોઈએ તો એક જંગી ગુજરાત, દિવ્ય ભાસ્કરમાં પણ આવેલું છે, નારી પૂર્તિમાં પણ મારી રચના પ્રસિદ્ધ થઈ છે, અમેરિકાને છાપું છે રાષ્ટ્ર દર્પણ, એમાં આવ્યું હતું, કેનેડાનું ન્યૂઝ લાઈન છે એમાં આવ્યું હતું.
છે?
પછી આપણે જોઈએ સર, એક હમણાં જ એક છાપું છે ગુજરાત દર્પણ કરે, નમસ્કાર ગુજરાત બીજું છે ન્યુઝીલેન્ડનું, એમાં પણ આવી હતી મારી રચના.
વાહ, સરસ. દિવ્ય ભાસ્કરમાં પણ આવેલું છે.
હા સર.
બરોબર, બહુ બહુ સારી વાત છે. આપ ચોક્કસ વિષય ઉપર લખો છો કે આપને જે મન પડે, જે મનમાં આવ્યું, વિચાર આવ્યો હોય એ પ્રમાણે લખો છો?
સર, કોક વાર મન મનમાં આવે એ પ્રમાણે લખું છું, અને સર કોક વાર ગ્રુપમાં અમને વિષય આપવામાં આવે છે, એ ગ્રુપમાં દાખલા તરીકે કોઈ વિષય આપવામાં આવે એના ઉપર લખું છું. વરસાદ હોય, વૃક્ષ હોય, એવી રીતે અલગ અલગ વિષય આપવામાં આવે દેશભક્તિના, તો એ પર પણ હું લખું છું.
બરોબર, બહુ સારી વાત છે. આપે હમણાં જ વકૃત્વ સ્પર્ધામાં ભાગ લઈ અને બહુ સરસ આપે વક્તવ્ય આપેલું વિડીયોમાં પર્યાવરણ વિશે. તો થોડીક પર્યાવરણની વાત, તમારા વિચારો રજૂ કરશો, દર્શક મિત્રોને માહિતી મળે.
હા સર, પર્યાવરણ બચાવવું જોઈએ એનું કારણ એ છે કે ભવિષ્યમાં આપણી પેઢી હોય છે, આપણી જે આગળની પેઢી આવે એનો ફાયદો થાય.
બરોબર,
વૃક્ષો વાવવાથી છે ને પર્યાવરણ બચે. ગ્લોબલ વોર્મિંગ જે વાત છે ને, ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, એ વૃક્ષો વાવવાથી જ કપાશે. અને પર્યાવરણ બચાવવું હોય આપણે તો એક જ ઉપાય છે કે વૃક્ષો વાવવા જોઈએ અને પર્યાવરણમાં પ્રદૂષણ ઓછું કરવું જોઈએ, જેનાથી પર્યાવરણને નુકસાન ન થાય.
બરોબર,
ઓઝોન વાયુનું જે પડ છે, પારજાબલી કિરણો રોકે છે, એ તૂટવાની તૈયારીમાં છે. ધ્રુવ પ્રદેશનો બરફ છે એ પીગળી રહ્યો છે.
બરોબર,
એના માટે સર જરૂરી છે કે પર્યાવરણ બચાવવું આપણે, જીવો માટે, આપણા માટે.
સાચી વાત, જરૂર,
માનવીની સ્વાર્થી પ્રવૃત્તિઓ છે એના કારણે પ્રોબ્લેમ થાય છે.
સાચી વાત,
માનવીની જે સ્વાર્થી પ્રવૃત્તિઓ છે, વૃક્ષો કાપવા, કારખાનાના ધુમાડા છે જેમાંથી કાર્બન મોનોક્સાઇડ નીકળે છે, કાર્બન ડાયોક્સાઇડ નીકળે છે, એ પર્યાવરણ બગાડે છે. માટે આપણે પર્યાવરણના શુદ્ધિકરણ માટે છે ને આપણે પ્રયત્ન કરવા જોઈએ. દરેક માનવે જાગવું જોઈએ, શરૂઆત પોતે જ કરવી જોઈએ.
સાચી વાત છે. બધા સાથે મળીને સંકલ્પ કરે તો આ શક્ય છે. એટલે ભવિષ્યમાં પણ પ્રદૂષણ પણ હળવું થાય, ઓછું થાય અને પર્યાવરણની જાળવ જાળવણી પણ થઈ શકે.
હા, શક્ય છે.
બરોબર, સાચી વાત છે.
હા સર.
ચોક્કસ. આપે સ્વામી વિવેકાનંદના જન્મદિવસ ઉપર પણ કાવ્ય સ્પર્ધામાં આપે ભાગ લીધેલો, એની વિશે માહિતી.
હા સર. સ્વામી વિવેકાનંદનો જન્મ બંગાળમાં થયો હતો.
જી,
એમની માતાનું નામ ભુવનેશ્વરી દેવી હતું
બરોબર.
અને એમનું મૂળ નામ નરેન્દ્ર હતું. નરેન્દ્ર એમનું મૂળ નામ. એમના વિચારો જેટલા પ્રભાવિત હતા, સંન્યાસી હતા, તે અમેરિકામાં ગયેલા વક્તવ્ય આપવા માટે, પણ એ સાદા કપડામાં પણ ભૂરિયા લોકો ભૂરિયા લોકોની વચ્ચે આપણા હિન્દુ ધર્મનો એટલો એ લોકો એટલો એમને પ્રભાવિત કરેલો કે આ હિન્દુ ગ્રંથ ભલે નીચે રહ્યો, એ બધા ધર્મને સમાવિત કરે છે. આપણો હિન્દુ ગ્રંથ છે એ બધા ધર્મને સમાવિત કરે છે.
વાહ, બહુ
વિવેકાનંદના એક શબ્દ એવો હતો કે જે પ્રભાવિત કરી ગયો ગોરિયા લોકોને. વિવેકાનંદ એમ બોલ્યા હતા ત્યાં કે મારા ભાઈઓ અને બહેનો, એટલે ભૂરિયા લોકો એટલા બધા પ્રભાવિત થઈ ગયા અમેરિકાના લોકો કે આ માણસ, આ સંન્યાસી માણસ એ ભાઈઓ અને બહેનો કહીને સંબોધે છે, એટલે કે પારકાને પોતાના કરવાની તાકાત ધરાવે છે.
બરોબર.
આ ઇન્ડિયાનો પાવર છે આપણા.
વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ વાત કરી. એમાં આપે કાવ્ય લખેલું હતું કે કોઈ વાર્તા કે લેખ લખેલો?
મેં કાવ્ય લખ્યું હતું સર એમના વિશે, નરેન્દ્ર વિશે.
એમના અચ્છા, એમના વિશે કોઈ કાવ્ય તમને જો યાદ હોય તો અમને સંભળાવશો?
સર કાવ્ય તો મેં અછાંદસ લખ્યું છે, એટલે મારે જોઈને બોલવું પડે સર, એ ટાઈપનું છે.
અચ્છા, બરોબર, કોઈ વાંધો નહીં. આપે પ્રતિલિપિમાં પણ આપનું સન્માન સન્માન કરવામાં આવ્યું, એમાં આપે શું લખ્યું હતું,
હા સર. સર પ્રતિલિપિમાં ગોલ્ડન પેજનું સન્માન થયું હતું.
કયા વિષયનું?
સુપર રાઇટર મેં ફોરમાં ભાગ લીધો હતો. સુપર રાઇટરની કોઈ બી કોમ્પિટિશન હોય ને એમાં ભાગ લેતી હોઉં છું સર હું.
બરોબર. વાહ, બહુ સરસ, બહુ સારી વાત છે. સમયનો સારો સદુપયોગ કરી રહ્યા છો તમે.
Thank you.
અત્યારે તમારી જે સ્કૂલમાં શિક્ષક શિક્ષિકાની જોબ ચાલુ છે કે અત્યારે હવે તમે જોબ ઉપર જવાના છો?
હા, કાલે સર મને એપોઇન્ટમેન્ટ લેટર મળ્યો, કાલે હાજર થવાનું છે. પહેલો દિવસ છે મારો, ફર્સ્ટ ડે છે.
બહુ બહુ સરસ, ખૂબ ખૂબ અભિનંદન.
તમારા આશીર્વાદ સર.
જી જી. આપ પશુ પક્ષી પ્રત્યેનો પ્રેમ એ એમાં આપનું શું કહેવું છે? પશુ પક્ષી પ્રત્યે આપણે કેવો ભાવ આદર રાખવો જોઈએ?
પશુ પક્ષી પણ આપણા જેવા માણસ જ છે. વસુધૈવ કુટુંબકમ આપણે કહેવત સાંભળી હોય તો, કે પશુ પક્ષી પણ આપણા ભાઈ બહેન જ છે, કેમ કે આપણે ધરતી માતાના સંતાન છીએ.
જી,
આપણે દરેક જીવો માટે દયા રાખવી જોઈએ. જૈન ધર્મ તો એમ કે છે કે આપણે ચાલીએ ને અને કીડી મરી જાય કીડી, તો પણ આપણે એને પાપ કર્મ લાગે છે. એટલે આપણે વિચારી વિચારીને ચાલવું જોઈએ.
સાચી
નાનકડો જીવ પણ પૂજનીય છે આપણા માટે. આપણો હિન્દુ ધર્મ પણ આ વસ્તુ કહે છે.
બરોબર, એ તો છે, સાચી વાત છે. અત્યારે કાળઝાળ ગરમી છે, તો ગરમીમાં પણ આપણે પશુ પક્ષીઓ માટે કેવા પ્રયત્નો કરવા જોઈએ કે જેને તરસ છીપાવી શકે પશુ પંખી?
હા, આપણે પાણી એમના માટે વ્યવસ્થા કરવી જોઈએ, જેમ કે ચબૂતરા હોય છે, પછી ગાયો માટે ચાટની વ્યવસ્થા હોય છે, એમાં આપણે પાણી રેડી શકીએ એમને આપવા માટે.
જી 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 જી, બરોબર.
સાચી વાત. તો આપણે એવા પણ પ્રયત્નો કરવા જોઈએ કે આપણા ઘરના આંગણે પાણીના કુંડા અથવા માળો પણ બનાવી શકાય અને તેમને ચણ છે, ખાવા પીવાની ચીજો છે, વસ્તુઓ છે, એ પણ આપણે ઘરના આંગણે રાખી શકાય, મૂકી શકાય.
હા સર.
અને બહાર પણ ક્યાંય એવો ચબૂતરો હોય તેમાં પાણીના કુંડાની વ્યવસ્થા કરવી જોઈએ. આપણી પણ ફરજમાં આવે છે કે આપણે વાત કરી છે.
હા સર, આપણી ફરજ છે.
નવ નવ ભારતમાં પણ લેખિકા તરીકે આપનું ઈન્ટરવ્યૂ થયેલો, તો તેના વિશે માહિતી.
હા સર. હા સર, નવ ભારતમાં મારા એક ફ્રેન્ડ હતા, હાર્દિક પ્રજાપતિ કરીને હતા અમદાવાદના. એમને મને સજેશન કરેલું.
જી જી
એ વાચક એ વાચક છે મિત્ર. એમને મને હેલ્પ કરી હતી કે અહીંયા શૈમીબેન તમે જાઓ કે અહીંયા તમારું તમારા માટે બહુ સરસ જગ્યા છે, તમને એક પ્લેટફોર્મ મળશે. હું ત્યાં ગયેલી, ફર્સ્ટ ટાઈમ હતું.
બરોબર.
પેલા પેલા મને આમ ખબર નહીં સર, અંદરથી આપણે નવા નવા ગયા હોય એટલે આપણને અંદર ધડધડ થાય, ડરીએ, એવું બધું થાય. પણ હું ત્યાં ગઈ હતી, ત્યાં મારો ઈન્ટરવ્યુ થયો. ફર્સ્ટ ઈન્ટરવ્યુ મારો ત્યારે એકવીસ વર્ષની ઉંમરે હતો એ રહ્યો.
અરે વાહ, બહુ સરસ, બહુ સારી વાત છે. નાની ઉંમરમાં પણ તમે પ્રગતિ કરી. તો તમે ઈન્ટરવ્યુ શેના માટે હતો? એટલે તમે લેખિકા છો એના માટે ઈન્ટરવ્યુ આપનો લેવાયો હતો લેખિકા તરીકે?
હા સર, નવોદિત લેખિકા તરીકે મારો ઈન્ટરવ્યુ લેવાયો હતો ત્યાં.
બરોબર, બહુ બહુ સારી વાત છે. હા હા, બરોબર. આપને એક વાત અમને કહેશો કે જીવનમાં શાકાહારનું મહત્વ?
શાકાહારી ભોજન સર એટલા માટે કે આપણે પોતાના સ્વાદ માટે જીવોની હત્યા કરવી પાપ કહેવાય. પછી બીજી વાત કરીએ, શાકાહારી ભોજનમાં છે ને સત્વ ગુણ રહેલો છે, પોઝિટિવ ઉર્જા આપણામાં આવે છે, વિચારો આપણા સારા થાય છે.
રાઈટ, બરોબર,
પણ નોનવેજ કે તામસી ખાઈએ છીએ એના કારણે જીવ હત્યા પણ થાય છે અને સાથે સાથે નિર્દોષ જીવ જીવ પણ મરાય છે. એટલે આપણને એના બચ્ચાની, એ બચ્ચા જે હોય છે ને એના પણ આપણને બચ્ચાના મારી નાખવા એ બી તો પાપ જ કહેવાય ને.
સાચી,
કોઈને કોઈને બચ્ચા કે કોઈને મા બાપને મારી નાખવા બરાબર જ કહેવાય ને, આપણે ખૂન કર્યા બરાબર જ કહેવાય આ બી તો એક પ્રકારનું. એટલે સ્વાદ માટે જીવોની હત્યા ના કરવી જોઈએ.
બરોબર, સાચી વાત, બરોબર છે, એ તો છે.
અને કોઈ ધર્મગ્રંથ એવું નથી કહેતું કે જીવોને મારો પોતાના સ્વાદ માટે.
જી જી, સાચી વાત છે. અને શાકાહારનું આપણે વૈજ્ઞાનિક રીતે પણ બહુ મહત્વ છે.
હા સર.
પ્રોટીન, વિટામિન એ પણ
હા, પ્રોટીન, વિટામિન, કાર્બોહાઈડ્રેટ.
બરોબર, સાચી વાત. તમને ઘણા બધા સર્ટિફિકેટ, પ્રમાણપત્રો તમારી કારકિર્દી મળેલા છે, તો કયા કયા પ્રમાણપત્રોથી તમારું સન્માનિત કરવામાં આવેલું છે અને કઈ કઈ સંસ્થાઓ દ્વારા, એની જરા માહિતી અમને દર્શક મિત્રોને આપશો.
એક તો એનવિલ ફાઉન્ડેશન દ્વારા રાજભાઈ ધામોલિયા, તમે નામ સાંભળ્યું હશે, અમદાવાદના છે.
જી જી બરોબર.
એ બિંદી પ્રોજેક્ટનું કામ કરે છે, બેટીઓને આગળ લાવવાનું, એમના દ્વારા સન્માન થયેલું છે.
જી જી
પછી અમારા ગામમાં પણ મારું સન્માન થયું હતું, એમાં મને શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવી હતી એક ગામની લેખિકા તરીકે.
બહુ સરસ.
અને પછી મને છે ને ગ્લોરિયસ ગ્રુપ છે એના દ્વારા સન્માન થયું હતું.
જી, બહુ સારી વાત.
પછી હું રાજકોટમાં બી સર આવી હતી આપના પ્રોગ્રામમાં, આપને યાદ હોય તો, તમારા દ્વારા બી સન્માન થયેલું છે મારું.
જી જી સાહિત્ય ગ્રંથમાં. બરોબર.
હા, પછી મારું સ્કૂલમાં બી સન્માન થયું હતું. હું ઇન્ટર્નશીપમાં ગઈ હતી ને ત્યારે મને બુક્સથી સન્માન કરવામાં આવ્યું હતું ત્યાં મારું.
બરોબર.
પછી ત્યાં પછી મને હમણાં હમણાં જ આણંદમાં મને નારી રત્ન મળ્યો સર, આપના સૌના આશીર્વાદ સાથ સહકારથી.
હા, બહુ સરસ, સારી વાત. બરોબર. અન્ય કોઈ સંસ્થા તરફ?
પછી વેરે સંસ્થા દ્વારા મળ્યો છે મને.
જી જી બરોબર, બહુ સરસ. હમ હમ હમ. આપને અ, આપનો વિષય, મુખ્ય સબ્જેક્ટ આપણને ગમતો હોય તેવો વિષય કયો છે?
સામાજિક વિજ્ઞાન અને પછી ગુજરાતી છે, પછી મનોવિજ્ઞાન પણ છે, કે મને માણસોના જે માનસ છે ને એ જાણવા બહુ ગમે છે.
બરોબર, રાઈટ. તમે ખાસ કરીને ગુજરાતીમાં વધારે લખો છો, તમારે લેખ, વાર્તા અથવા કવિતાઓ
હા સર, ગુજરાતીમાં પણ લખું છું, હિન્દીમાં પણ લખું છું.
ગુજરાતીમાં? બરોબર. તમારી કોઈ મનગમતી કોઈ કવિતા યાદ હોય તો સંભળાવી શકશો?
સર, કવિતા મારી છે પણ બે અંતરા યાદ છે. તમને દેખતા રહું દેખતા રહું, પણ આનો કોઈ અર્થ નથી.
બહુ
તમને બસ મનથી મન ચાહ્યા કરું ચાહ્યા કરું, આનો પણ કોઈ અર્થ નથી.
બહુ સરસ. જી જી બહુ બહુ સારી.
વાતો તો ઘણી છે, વાતો તો ઘણી છે, પણ શબ્દમાં કહી શકાય એમ નથી. મૌન ને મૌન જીરવ્યા કરું જીરવ્યા કરું, એનો પણ કોઈ અર્થ નથી, એનો પણ કોઈ અર્થ નથી.
જી જી
આ બે અંતરા તમને સંભળાયું છે.
વાહ, વાહ, બહુ બહુ સરસ વાત કરી. સરસ શબ્દો પણ સરસ તમે કહ્યા. અ, તમારી આગળની કેરિયરમાં તમે શું કરવા ઈચ્છો છો, શું કરવા માંગો છો આગળ?
સર, મારી ઈચ્છા એવી છે કે પહેલા હું આત્મનિર્ભર લેડી બનું અને પછી સમાજ સેવાનું કામ કરું, જેમ તમે કરો છો સર, એવી રીતે હું પણ લોકોની મદદ કરું, મારા પાસે પૈસા આવે તો.
જી જી
અને મારું સન્માન, હું જ્યારે આ દેશ છોડું ત્યારે રાષ્ટ્રધ્વજથી મારું સન્માન થવું જોઈએ, જેમ કે લતા મંગેશકરનું જે રીતે થયું એ રીતે મારું પણ એક લેખિકા તરીકે સન્માન થવું જોઈએ. લિમ્કા બુક ઓફ રેકોર્ડ સુધી પહોંચી શકું હું ભવિષ્યમાં.
બહુ સરસ. એક નાની ઉંમરમાં પણ મહાન વિચારો તમે તમે કરો છો, એ બહુ સારી વાત છે તમારા માટે. કારકિર્દી નારીનું મહત્વ શું હોવું જોઈએ અત્યારના યુગમાં, અત્યારના સમયમાં નારીનું મહત્વ?
તેના વિશે.
નારી તો નારાયણી, કે સ્ત્રી અને પુરુષ એ બંને જ ઈશ્વરના બનાવેલા સર્જન છે, એમાં કોઈ ભિન્નતા નથી હોતી. સ્ત્રી અને પુરુષ અલગ સર્જન છે, બંને સમાન જ છે. પણ સમાજમાં દીકરીઓ સાથે ભેદભાવ કરવામાં આવે છે, ના તને ખબર ના પડે, તને આમ નથી, તને આમ નથી. એ કોઈ પણ રીતે સ્ત્રીનું એવી રીતે થાય છે. અને એક સ્ત્રીનું દમન પાછું સર, નગ્ન સચ્ચાઈ એ તમારી સામે એ બી કહું કે સ્ત્રીનું દમન એક સ્ત્રી દ્વારા જ થાય છે. એક સ્ત્રી જ પાછી સ્ત્રીની કાપ પછી પાછળ, અને પુરુષો ઉકસાવે છે આ વસ્તુ કરવા માટે.
સાચી વાત છે, બરોબર. જી જી, બહુ સરસ વાત કરી તમે.
એટલે હું છે ને સર, તમને એમ લાગશે કે મને મીઠું મીઠું બોલતા નથી આવડે સર, જે રિયાલિટી છે ને એ જ હું તમને બતાવીશ કે એક સ્ત્રી છે ને એક સ્ત્રીની કાપતી હોય છે, જોડે રહીને પુરુષો પાસે કરાવતી હોય છે કામ.
સાચી વાત છે,
એ પાસે સાસુ હોય, મમ્મી હોય, કોઈ બી રૂપે હોય, આ કોઈ પણ રૂપે થતું હોય છે. આ નગ્ન સચ્ચાઈ છે આ સમાજની.
સાચી વાત છે, બહુ સરસ વાત કરી. નારી સન્માન વિશે આપે એક સારી વાત કરી છે. આપને કોઈ દર્શક મિત્રોને કઈ સંદેશો આપવો હોય તો તમે આપી શકો છો. કઈ કહેવા માંગો છો દર્શક મિત્રો?
દર્શક મિત્રોને હું એક જ વસ્તુ કહેવા માંગીશ કે જીવનમાં જયારે નિર્ણય લેવાના હોય ત્યારે જાતે જ નિર્ણય લેવા, કોઈના દબાવ પર આવીને નિર્ણય ન લેવા. પોતાની જાતને હંમેશા કોઈની સાથે સરખાવી નહીં. હંમેશા પોતે કોમ્પિટિશન કરવું તો પોતાની જાત સાથે જ કરવું, કેમ કે આપણે કોકને સાથે સરખામણી કરીએ તો આપણે સદાય મન દુઃખ થાય, અસંતોષ રહે, આપણે હતાશા થઈ જાય, ડિપ્રેશન થઈ જાય.
સાવ સાચી વાત,
એના કારણે આપણે સતત ઉદાસ રહીએ છીએ.
બરોબર.
ડિપ્રેશન ડિપ્રેશનના કારણે આપણે સાવ હતાશ થઈ જઈએ, આપણે સાવ દુનિયા ગમગીન થઈ જાય.
સાચી વાત,
એટલે ખુશ રહેવું હોય ને તો આપણે પોતાની જાતમાં જ મસ્ત રહેવું, પોતાના કામમાં જ હંમેશા પ્રવૃત્તિમય રહેવું. ફ્રી પડો તમે તો કોકના ખરાબ વિચારો કરો, ખરાબ વિચારો કરો તો પાપ બંધાય.
સાચી વાત.
એના કરતા આપણે ફ્રી જ રહેવું, બિંદાસથી કામમાં જ મસ્ત રહેવું અને કોઈનું ખરાબ ના ઈચ્છવું.
એ વાત તમારી બહુ સાચી, બરોબર. બહુ સરસ કહ્યું કે આપણે આપણી રીતે જેમ કે આગળ વધવું જોઈએ. આપણા પણ ઘણા કહે છે કે આપણે આપણી આપણા જ ગુરુ છીએ, તો આપના ગુરુ કોઈ હોય છે કોઈ કે તમને જે બધું જે આ પ્રોત્સાહિત કરી રહ્યા છે?
હા સર, પ્રોત્સાહિત મમ્મી પપ્પા બી સપોર્ટ કરે છે અને હું જાતે જાતે પણ મહેનત કરું છું. હું મારા અનુભવથી જ શીખું મોટે ભાગે.
બહુ સરસ.
મેં મારી પોતાના અનુભવને જ મારા ગુરુ બનાવ્યો છે.
સાચી વાત છે, તો બહુ
કે માણસોના સંબંધમાં એ ટાઈપનું થયેલું છે કે આપણે દરેક સંબંધો સાથે, સમાજ આજકાલ એવો છે, સ્પર્ધાત્મક યુગ છે આજકાલે, લોકોના માણસ ગમે ત્યારે બદલાઈ જાય, આપણને ખબર ના પડે સર. એટલે આપણે પોતાની જાતને જ આપણા ગુરુ બનાવવા જોઈએ, મારું એવું જ માનવું છે.
સાચી વાત છે, બરોબર છે. આપે બહુ સરસ અહીં આવ્યા, અમારે અહીંયા મુલાકાત લીધી અમારી સાથે અને દર્શક મિત્રોને પર્યાવરણ વિશે આપના વિચારો જણાવ્યા, મંતવ્યો રજૂ કર્યા, પશુ પક્ષી માટે શું કરવું જોઈએ તેના વિશે પણ આપે માહિતી આપી. તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
નમસ્તે સર, ભૂલ ચૂક માફ કરો છો કંઈક ખરાબ બોલાઈ ગયું હતું.
રજા લઈએ. ના ના, બહુ સરસ આપે વાત કરી છે.
ખૂબ ખૂબ આભાર.
અને આપના આશીર્વાદ હંમેશા રાખજો, વડીલ તરીકે, બાપ તરીકે.
દર્શક મિત્રો,
કઈ બી ભૂલ થઈ હોય તો માફ કરજો સર. હા,
જી, આભાર. દર્શક મિત્રો, આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર, આભારી છું. નમસ્કાર, ધન્યવાદ.
નમસ્તે સર, હર હર મહાદેવ.
મહાદેવ.